ધોરણ ત્રણ, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુજરાતીમાં પાઠ છ, બટક અને અથવા પણ હંસ, બટક અને અથવા પણ હંસ પાઠની સમજ મેળવીશું. આપણે અગાઉના વિડીયોમાં બટક અને હંસ વિશેની વાર્તા શીખી ગયા, કદરૂપું બટકડું વાર્તા શીખ્યા. તો હવે આપણે તેમાં આવતા સવાલ જવાબ, ખાલી જગ્યા, ખરા ખોટા વગેરેની સમજ મેળવીશું. તો ચાલો જોઈએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક, બટકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? જવાબ આપશે, બટકીએ સુરક્ષિત જગ્યાએ ચાર ઈંડા મૂક્યા. કેટલા ઈંડા મૂક્યા હતા બટકીએ? ચાર ઈંડા મૂક્યા હતા. બે નંબર, બટકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? બટકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. બટકી બચ્ચાને ક્યાં લઈ ગયેલી હતી? બટકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. ડોશીમાએ કદરૂપું બટકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? ડોશીમાએ કદરૂપું બટકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. ડોશીમાએ કદરૂપું બટકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. ખૂબ જ વાવાઝોડું હતું, તેથી ડોશીમાએ બટકને શું કહ્યું? જ્યાં સુધી વાવાઝોડું શાંત ન થાય ત્યાં સુધી તું ઝૂંપડીમાં રહી શકે છે. આમ ડોશીમાએ કદરૂપું બટકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. ચાર, કદરૂપું બટક ખરેખર શું હતો? કદરૂપું બટક ખરેખર રાજહંસ હતો. જ્યારે કદરૂપું બટક પાણીમાં પોતાનું પ્રતિબિંબ જુએ છે ત્યારે એને ખ્યાલ આવે છે એ તો બટક નથી, પરંતુ શું છે? એ તો એક રાજહંસ છે. આમ કદરૂપું બટક ખરેખર રાજહંસ હતો. કદરૂપું બટક ખરેખર રાજહંસ હતો. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. કદરૂપું બટકડુંને બીજા બચ્ચાએ કઈ રીતે હેરાન કર્યું? કદરૂપું બટકડુંની બીજા બચ્ચાએ મશ્કરી કરી, કોઈએ તેને ધક્કો માર્યો, કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું. હવે કદરૂપું બટકને બધા બચ્ચાઓ શું કરતા હતા? મશ્કરી કરતા હતા. કોઈ એને ધક્કો મારતો, કોઈ એના પર ગંદુ પાણી ફેંકતું. આમ કદરૂપું બટકુંની બીજા બચ્ચાએ મશ્કરી કરી, કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું.
બે. બધા બચ્ચા બટકને કદરૂપું બટક કેમ કહેતા હતા? બધા બચ્ચા બટકને કદરૂપું બટક કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. તે થોડું મોટું હતું ને રાખોડી રંગનું હતું. બટકના બચ્ચા કરતાં કદરૂપું બટક કેવું હતું? થોડું અલગ હતું. તે બધા બટકના બચ્ચા કરતાં થોડું મોટું હતું અને રાખોડી રંગનું હતું. તેથી બધા બધા બચ્ચા બટકને કદરૂપું બટક કહેતા હતા. બધા બચ્ચા બટકને કદરૂપું બટક કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. તે થોડું મોટું અને રાખોડી રંગનું હતું. ત્રણ. બટકને તે રાજહંસ છે એવું કોણે સમજાવ્યું? કેવી રીતે? બટકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેની તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવા કહ્યું. બટકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એને સમજાયું કે તે એક સુંદર યુવાન રાજહંસ છે. હવે જે બટકડું હતું તે પોતાને કેવું સમજતું હતું? કદરૂપું સમજતું હતું. તો એકવાર રાજહંસ કન્યા આવે છે. કોણ આવે છે એના પાસે? હંસ કન્યા આવે છે અને તેને શું કહે છે? તું પાણીમાં તારું પ્રતિબિંબ જો, આપણે બંને તો સરખા છે. ત્યારે બટકડું પોતાનું પ્રતિબિંબ પાણીમાં જુએ છે અને પોતાને ખ્યાલ આવે છે કે એ તો બટક નથી, પરંતુ શું છે? એક સુંદર યુવાન રાજહંસ છે. આમ બટકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવા કહ્યું. બટકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એને સમજાયું કે તે એક સુંદર યુવાન રાજહંસ છે. નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. એક નંબર, આ બચ્ચું પણ મારી જેમ મારું જ સંતાન છે. આ બચ્ચું પણ તમારી જેમ મારું જ સંતાન છે. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય માટા બટક બોલે છે. કોણ બોલે છે? માટા બટક. અને કોને કહે છે? બચ્ચાને. આ કોને કહે છે? બચ્ચાને. આમાં વાક્ય માટા બટક બોલે છે અને બચ્ચાને કહે છે. બે. વરસાદ બંધ થાય ત્યાં સુધી અહીં રહે. આ વાક્ય કોણ બોલે છે? ડોશીમા. કોને કહે છે? બટકડાને. કદરૂપા બટકને કહે છે. ડોશીમા કોને કહે છે? કદરૂપા બટકને. ત્રણ. હું કદરૂપું છું એટલે તું મારી મજાક કરે છે. આ વાક્ય કોણ બોલે છે? કદરૂપું બટકડું. આ વાક્ય કોણ બોલે છે? કદરૂપું બટકડું. કોને કહે છે? હંસકન્યાને. કોને કહે છે? હંસકન્યાને. ચાર નંબર, તું ભૂલું પડ્યું છે. આ વાક્ય કોણ બોલે છે? વૃદ્ધ હંસ. કોણ બોલે છે? વૃદ્ધ હંસ. અને કોને કહે છે? કદરૂપા બટકને. પાંચ. અમે તેની સાથે નહીં રમીએ. આ વાક્ય કોણ બોલે છે? બચ્ચા. બટકના બચ્ચા બોલે છે અને કોને કહે છે?
માતા બટકને કહે છે. છ નંબર, તું મારો મિત્ર બનીશ? આ વાક્ય બોલે છે હંસકન્યા અને કદરૂપા બટકને કહે છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. ખરા કે ખોટાની નિશાની કરો. બટકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. ખરું કે ખોટું? આ વાક્ય આવશે ખોટું. બટકીએ કેટલા ઈંડા મૂક્યા હતા? બટકીએ તો ચાર જ ઈંડા મૂક્યા હતા, જ્યારે પાંચમું ઈંડું તો એનું નહીં હતું. બે નંબર, કૂતરો બટકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. આ વાક્ય સાચું છે કે ખોટું? ખોટું. ત્રણ, તે કદરૂપું બટક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. આ વાક્ય સાચું છે કે ખોટું? સાચું છે, તેથી ખરાની નિશાની આવશે. ચાર, બટકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તું સુંદર હંસ છે. બટકને હંસકન્યાએ સુંદર કહ્યો એટલે તેને તરત જ ખ્યાલ આવી ગયેલો કે સુંદર છે. આ વાક્ય ખોટું છે. હંસે શું કરેલું? એણે પ્રતિબિંબ જોયેલું, ત્યારબાદ એને ખ્યાલ આવ્યો કે એ સુંદર હંસ છે. બટકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બટકના ઈંડા લઈ શકે. આ વાક્ય સાચું છે કે ખોટું? ખોટું છે. ડોશીમાએ વાવાઝોડું ખૂબ જ હતું તેથી બટકને ઝૂંપડીમાં રહેવા માટે હા પાડી હતી. જુવાન મરઘો બટકના અસલી રૂપને ઓળખી શક્યો. આ વાક્ય ખોટું છે. બટકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. ખોટું. કૂતરો બટકથી ડરી ગયો તેથી તે દૂર નાસી ગયો. ખોટું. તે કદરૂપું બટક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. ખરું. બટકને હંસકન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. આ વાક્ય ખોટું છે. બટકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બટકના ઈંડા લઈ શકે. આ વાક્ય ખોટું છે. જુવાન મરઘો બટકના અસલી રૂપને ઓળખી ગયો. આ વાક્ય પણ ખોટું છે. કદરૂપું બટક જે કરતું હતું તેની પાછળના ખાનામાં ખરું ને જે ન કરતું હોય ત્યાં ચોકડી કરો. તે ખૂબ ઊંચે ઉડતું. ખોટું. તે ખૂબ ઝડપથી તરતું. ખોટું. કૂતરાની સામે જ થઈ જતું. ખોટું. પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું. ખોટું. પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું. ખોટું.
કદી રડતું નહીં, આ વાક્ય ખોટું. ખૂબ દુઃખી થતું, આ વાક્ય ખરું છે. હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું, ખોટું. કદી હિંમત હારતું નહીં, ખરું. બતકની જેમ દોડતું હતું, ખરું. તે પોતાને શક્તિશાળી માનતું હતું, ખોટું. હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું, ખરું. આમ બતક ખૂબ દુઃખી થતું, હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું, એ વાક્ય ખોટું આવશે. બતકને કઈ કઈ વસ્તુ કરવાનું ગમતું? બતક દુઃખી થતું, કદી હિંમત હારતું નહીં, બતકની જેમ દોડતું હતું અને હંમેશા નવા મિત્રો બનાવવાના પ્રયત્ન કરતું હતું. આ ચાર વાક્યોમાં આપણે ખરું કર્યા. એક બે વાક્યોમાં જવાબ લખો. પાંચમું ઈંડું કોનું હતું? પાંચમું ઈંડું રાજહંસનું હતું. પાંચમું ઈંડું કોનું હતું? રાજહંસનું હતું. બતક માતાને ખબર કેમ ન પડી? બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. તેને બધા કદરૂપું કહેતા હતા. તેનું કારણ શું હતું? તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. હવે એ પોતાને શું કહેતો હતો? બતક કહેતો હતો, પરંતુ એ બતક ન હતો, તેથી એ બતક જેવો ન લાગતો હતો, તેથી બધા એને કદરૂપું બતક કહેતા હતા. કદરૂપા બતકે ઘર છોડવાનું કેમ નક્કી કર્યું? કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં, તેથી તેણે ઘર છોડવાનું નક્કી કર્યું. નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. આ બતકડું જબરું દેખાય છે. માતા ભલે તેને આપણી સાથે રમવા કહે પણ આપણે તેને નહીં જ રમાડીએ. આવું કોણ બોલ્યું હશે? બચ્ચા, બતકના બચ્ચા. આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય. ઝૂંપડીમાં કોણ રહેતું હતું? ડોશીમા. તો વાક્ય કોણ બોલી શકે? ડોશીમા. આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. આ વાક્ય કોણ બોલે? મરઘીનું ટોળું. હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? આ વાક્ય કોણ બોલશે? માતા બતક. બધા મને કેમ ધિક્કારે છે? આ વાક્ય કોણ બોલ્યું હશે? કદરૂપું બટકડું. રાજહંસ દોરતા શીખો. અહીં આપેલા ચિત્રને તમારે દોરવાનું રહેશે. આભાર.